તમામ નગર સેવકો અને આમ આદમી પાર્ટીના સુરતના સુરત શીર્ષ નેતૃત્વ સહિત તમામ લોકો અમે આજે આ પુણા ગામ પોલીસ ચોકીની પાછળ દારૂના અડ્ડા ચાલી રહેલા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવા માટે આવ્યા છીએ શા માટે આવ્યા છીએ

મુખ્યમંત્રી ઈમાનદાર મુખ્યમંત્રી જુઓ આ જો આ તો એક સેમ્પલ છે અમે ગુજરાતના નાગરિકોને નાગરિકો આવાહન કરીએ છીએ કે જાગૃત થાવ આ નેતાઓ આ યુવાનોની રસોમાં રગોમાં નસો માં દારૂ અને ડ્રગ્સ ઘુસાડવા માંગે છે આપણા ગાંધી ના ગુજરાત ને શ્રી કૃષ્ણ ના ગુજરાત ને નરસિંહ મહેતા ના ગુજરાત ને દારૂ અને ડ્રગ્સ નો અડ્ડો નથી બનવા તેવું માટે જાગો અને જે જે વિસ્તારમાં દારૂ ના અડ્ડા ચાલતા હોય એને ઉજાગર કરો

ઓઠા હેઠળ હનુમાન દાદા નામ હેઠળ ભગવાન રામ નામ હેઠળ કરે છે જેથી કરીને એમને સંરક્ષણ મળે માટે આજે અમે તમામ જોઈ શકો છો અમારા તમામ નગર સેવકો શીર્ષ નેતૃત્વ સાથે આજે શરૂઆત કરી છે આવનારા દિવસોમાં અમે ગુજરાતના નાકે નાકે ના ખૂણે ખૂણે ચાલતા એક એક દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવાના છીએ ભાજપ ને જાગી જવું હોય તો જાગી જાય માજી બુટલે ઘર ને જાગી જવું હોય તો જાગી જાય